દોસ્તો, કહાની શરૂ કરું તેના પહેલાં વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. દૂધ એવો સાદ પાડતી મેનાની નજર કમાડના નકોચા ઉપરની સાંકળ પર પડતા તેણે મને પૂછી નાખ્યું, અનસુયાબેન, આ મીનાક્ષીબેન ક્યાંય બહાર ગયા છે કે શું? એમના માટે દૂધ લઈ લો ને. મને ખબર નથી. એમ કર, બૂમ પાડ, અંદર છોકરા છૂતેલા જ હશે. મેં જવાબ વાળ્યો. મને બધી ખબર હતી તોય મારે જૂઠું બોલવું પડ્યું. એમ જ કરવું પડે તેમ હતું, કેમ કે કારણ જ કંઈક એવું હતું. દોસ્તો, પ્લીઝ વિડીયો લાઈક કરજો. અનુબેન, આજે રવિવાર હોય એ બિચારાને ઊંઘવા દીધા હોત તો. મેના, મેં એકવાર કહ્યું ને, મીનાક્ષી નજીકમાં કોઈ કામે ગઈ હશે, હમણાં આવશે. મારે ફરી જૂઠ ઉપર જૂઠ બોલે જવું પડ્યું. દાંતણ ચાવતા ચાવતા ઓસરીમાં લટારા મારતા મારા પતિ મહાશયે મને પૂછ્યું, કેમ કેમ આજે કેમ સાવ આવું શુષ્ક વર્તન? બંને સહેલીઓ વચ્ચે કોઈ રીસામણા છે કે શું? ના, એવું બિલકુલ નથી જ. જે છે તે હું પછી કહીશ મનીષ, મેં ધીમેથી કહ્યું. દોસ્તો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. પરંતુ મારે મનીષને પછી કહેવાની નોબત જ ના આવી. બાજુના મહોલ્લામાં જ રહેતા છોકરાના દાદી દાદા અને બે કાકા કાકી આવી ગયા. માં ક્યાં ગઈ, માં ક્યાં ગઈ એવું રટણ કરતા છોકરાઓને દાદીએ બાથમાં લીધા અને મા પરાણે ફોસલાવી પટાવીને તેમના ઘરે લઈ ગયા. વહેલી સવારે વાયુવેગે વાત ગામમાં પસરી ગઈ. એ લોકોના ગયા પછી ટોળાબંધ સ્ત્રીઓ અમારા આંગણે આવીને તરે તરેની વાતો કહેવા માંડી. કોઈએ કહ્યું, માજીયારી બહોળી ખેતીમાંનો જમીનના ભાગે આવતો આવકનો એક મોટો હિસ્સો તેને ઘરે બેઠા મળતો હતો. વારસામાં ભાગે આવેલું મેડીબંધ પોતીકું ઘર હતું. જોતજોતામાં છોકરા મોટા થઈ જતા અને આમ મોઈને ઘર માંડવાની શી જરૂર પડી? તો વળી કોઈને અનુમાન કરતાં કહ્યું, નક્કી કોઈને કહી ન શકે તેવું કંઈક દુઃખ હોવું જોઈએ, નહીં તો આવું પગલું ભરે નહીં. આજકાલ ક્યાં કોઈ વિધવા નાતરું કરે છે? બિચારાને છોકરા છોડીને જતાં એટલું બધું દુઃખ થયું હશે. ગામ આખું એકી અવાજે કહેતું કે મરનાર રાવજી અને એની વચ્ચે એવો મનોમળ અને પ્રેમ હતો કે સૌ કોઈને ઈર્ષા થાય. ઝેરી એરું આબડતા તત્કાલ અવસાન પામેલા એ બિચારાના આત્માને આ જાણીને કેટલી વ્યથા પહોંચી હશે. વળી વિધવા તરીકે ખૂનો જાળવાની સમયાવિધિ પૂરી થયાને માંડ ત્રણેક મહિના જ નહીં થયા હોય અને તેને આ શી કબુદ્ધિ સૂઝી? એક ડોશીએ પોતાનો બળાપો કાઢ્યો. અમારી જમણી તરફના સમજદાર પાડોશી બેચર કાકાએ એકદમ વ્યવહારુ વાત કરી, છોકરી ભણેલી, ડાહી અને સંસ્કારી છે તે અમે આડોશી પાડોશી જાણીએ છીએ. મારા મતે ભર યુવાનીમાં વિધવા થયેલી સ્ત્રી પુનઃલગ્ન કરી દે એમાં જરાય ખોટું નથી. મરનારના નામે બેસી રહેવાનો દંભ કરીને ચારિત્ર્યહીન જીવન જીવવા કરતાં આવું હિંમતભર્યું પગલું ભરી લેવું વધારે ઉત્તમ છે. લોકો ચાર દિવસ વાતો કરીને આવી ઘટનાને ભૂલી જવાના અને તેથી કોઈએ શા માટે જીવનભર દુઃખી થવું?
આ કોકની છોકરી છે માટે નથી કહેતો, મારી દીકરી હોય તો પણ હું આમ જ કહું. બેચર કાકાના ધર્મપત્ની જીવી ડોશીએ વાતાવરણ હળવું બનાવવા આકાશમાંથી વીજળી પછીના કાટકાની જેમ ચાળા પડતા બોલી પડ્યા. દીકરી નથી એટલે બોલ્યા કે માલી દીકરી હોય તો પણ હું આમ જ કહું. લ્યો, હું તમારી ડોશી છું અને મારા વિશે કહો તો ખરા. લે, તારા માટે પણ કહું. મને ડાગટરિયાઓનો ખાતરી બંધ કહે છે કે બેચર કાકા તમે 10 કે 15 દિવસમાં ઉકલી જવાના છો, તો હું જીવતા મારી જાતે જ તને નાતરે વળાવીને પછી સુખેથી મરું. સૌ ખડખડાટ હસી પડ્યા. દોસ્તો, કહાની આગળ સંભળાવું તેના પહેલાં વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. પેલી તરફ ઘટનાને અનુલક્ષીને વિવિધ મંતવ્યો અને ટોલ ટપ્પા ચાલી રહ્યા હતા, તો આ તરફ વળી હલકા વિચારો ધરાવતી એક બેશરમ ઓરત નામે જમકુડીએ તો હું જ સાંભળું એ રીતે દબાતા અવાજે મારા કાનમાં કહી લીધું, તું પાડોશમાં છે એટલે તને ખબર હશે જ કે એણે કાળું મોઢું તો નથી કર્યું? વળી રૂપનો કટકો હતી એટલે રાવજીના જીવતા જ એના બાળગોઠિયા જાલમડા સાથે તમે ભણેલા કાંઈક ઈલું ઈલું કહો છો એવું તો કંઈ નહીં હોય ને? આ તો મુય જાલમડાના ત્યાં જ ગઈ એટલે શંકા થાય તો ખરી ને? જો એનાથી જ ભારે પગે થઈ હોય તો સારું થયું કે ઘીના ઠામમાં ઘી ગયું. અરર જમકુ, તું કપાલે કલ્પિત વાત ક્યાંથી ક્યાં લઈ જાય છે? કોઈની ઇજ્જત ઉપર કાદવ ઉછાળવું એ આપને શોભા આપે નહીં. બીજી એક વાત સાંભળી લે કે હવે પછી તું એ બિચારી મીનાક્ષી અંગેની કોઈ ગંદી વાત મારા આગળ કરતી નહીં. મારા ઘરવાળા તમારા ગામની હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે જોડાયા ત્યારથી અમે મીનાક્ષીના પાડોશમાં ભાડુઆત તરીકે રહીએ છીએ. મરનાર રાવજી અને મીનાક્ષીનો પ્રેમ કોઈથી અજાણ્યો નથી. રાવજીનો મિત્ર જાલમ પણ ભલો માણસ છે. એ વિધુર હતો અને બંને સમદુખિયા ભેગા થયા એમાં શું ખાટું મોડું થઈ ગયું? હવે તું ગામની છે એટલે મારું એક કામ કર, બધાને મારા ઘર આગળથી રવાના કરી દે અને તું પણ ઘરે ભેગી થઈ જા. મારા પતિને પરનિંદા ગમતી નથી અને મને બીક લાગે છે કે તું નાહકની અપમાનિત થઈ જઈશ. જમકુ મારી વાતનો ઈશારો પામી ગઈ અને મોટા અવાજે કહી દીધું, ચાલો ચાલો, હવે બધા પોતપોતાના ઘરે જાઓ. દરેક સમાજમાં આવું તો બનતું આવ્યું છે. અને બીજું કે ઘર માંડવું કોઈ પાપ નથી. સૌ વિખરાતા હુંય ઘરમાં ગઈ અને મનીષને બાજી પડીને રડવા માંડી. અરે અરે, પણ તું કેમ રડે છે? હું પણ માનું છું કે મીનાક્ષી ભલી અને સંસ્કારી બાઈ હતી, પરંતુ એણે બેઉ છોકરા ખાતર પણ આવું કઠોર પગલું ભરવું જોઈતું ન હતું. પછી જાલમ સાથેના જોડાણથી લોકોને અનાપ શનાપ ગોઠવી કાઢવાનું કારણ મળ્યું. ખેર, હવે આપણે એ બધી વાત જવા દઈએ, પણ તને પૂછું છું કે તું તો એની ખાસ બહેનપણી હતી અને તને તો તેના આ પગલાંની અગાઉથી જાણ હશે જ.
હા મનીષ, જાણતી તો હતી જ, પણ આ અંગે મને વધુ ના પૂછો તો સારું. તેણે મને પુનર્લગ્ન કરવાનું કારણ તો જણાવ્યું છે, પણ કોઈને કહેવાની ના પાડી છે. તમને પણ નહીં. તો જા, હું પણ તે જાણવાનો આગ્રહ રાખીશ નહીં. પણ સવાલ રાવજીના બંને છોકરાના યોગ્ય ઉછેરનો છે. ઝાલમે એ પોતાના જ છોકરા હોવાના ઉમદા ખ્યાલ સાથે તેમની જવાબદારી માથે લેવાનું સ્વીકાર્યું છે, પણ એક શરતે કે કોર્ટ કચેરીની ઝંઝટ વગર એમને બાળકોનો કબજો મળે તો. એ તો જ્ઞાતિના સમજદાર આગેવાનો બંને છોકરા મીનાક્ષીને સોંપાવશે. પરંતુ અનુ, હું વિચારું છું કે આ તે કેવું નારીજીવનનું દુર્ભાગ્ય! વિધવા સ્ત્રી યેનકેન પ્રકારણે જીવન તો જીવી જાય, પણ ઘરમાં અને ઘર બહાર થતું તેનું શોષણ હૃદય હલાવી નાખે તેવું હોય છે. ધાર્મિક અને અધાર્મિક એવા ઉભય પ્રકારના લોકો પોતપોતાની રીતે વિધવાને શારીરિક અને માનસિક ત્રાસ આપવાનું કોઈ કસર છોડતા નથી હોતા. કહેવાય છે કે અધર્મ કરતાં ધર્મે વિધવાને વધુ પરેશાન કરી છે અને તેથી જ તો સ્વામી વિવેકાનંદે પણ કહેવું પડ્યું છે કે વિધવાના આંસુ લૂછી ન શકો તો ધર્મ નકામો ગણાય. ખેર જવા દે એ વાત, પણ બીજું એ સારું થયું કે નાતાલના વેકેશનના કારણે આપણા છોકરા મોસાળે ગયા છે, નહીં તો આ મહિલા મંડળની આવી ગંદી વાતોની તેમના કુમળા માનસો ઉપર કેવી ખરાબ અસર પડત. એમાંય આપણી કૌશલ્યા તો તીખા મરચાં જેવી તેજ. એની બહેનપણીની મમ્મી વિશે આવું બધું ઘસાતું બોલાતું તો એ હરગીઝ સહન ન કરત. દોસ્તો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આટલું કહીને મનીષ બાથરૂમ ગયા અને મારો મોબાઈલ રણક્યો. મીનાક્ષીનો જ ફોન હતો. તેણે રડમસ અવાજે પૂછ્યું, મારા છોકરાના શા સમાચાર છે? અનુ, વડીલો આવીને તેમને લઈ ગયા છે. મનીષ તેમના યોગ્ય ઉછેરની ચિંતા કરતા હતા. તેમને વિશ્વાસ છે કે કોર્ટ કચેરીના ચક્કરમાં પડ્યા વગર જ્ઞાતિના આગેવાનો તારા બાળકો તને સોંપાવશે. આ સઘળા અનિષ્ટના મૂળ જેવો એ આવ્યો હતો ખરો? હા, એ અને એની ઘરવાળી આવ્યા હતા. રડે જતી એ બિચારીને તો એના ધણીના પરાક્રમની ખબર ક્યાંથી હોય? પણ એ ખલનાયકનું મોઢું પડી ગયેલું હતું. મારા પુનર્લગ્ન પાછળના કારણને આપણે બે જ જાણીએ છીએ અને કદાચ તે ઝાલમને કહ્યું પણ હશે. પરંતુ તારી રજા હોય તો હું મનીષને એ કહેવા માંગુ છું, કેમ કે અમારી વચ્ચે કોઈ વાત અંગત કે ખાનગી હોતી નથી. જોકે મેં એમને ચોખ્ખી ના પાડી છે કે તારા આ પગલાં પાછળનું કારણ તેમને નહીં જણાવું અને તેમણે એ સ્વીકારી પણ લીધું છે. પરંતુ હું પોતે જ માનસિક બોજ મહેસૂસ કરું છું, તો એ વાતની ખાતરી રાખજે કે અમારા બે પાસેથી એ રહસ્ય ત્રીજી કોઈ જગ્યાએ નહીં જાય, સિવાય કે અન્ય કોઈ સ્ત્રોતથી એવું બને. જા, તું મોટાભાઈને કહી શકે છે.
મને ખબર છે કે તેઓ મારા સંસ્કાર અને ચારિત્ર્ય વિશે ખૂબ ઊંચો અભિપ્રાય ધરાવે છે અને મારા જીવનની બનેલી આ અનિચ્છનીય ઘટનાને માનવા તેમનું મન ના પાડતું હશે. વળી તેમને પારાવાર દુ:ખ પણ થયું હશે. મારા માનવા પ્રમાણે તું હકીકત જણાવશે તો એમને સંતોષ થશે. બીજું, મેં સ્વાતિને ગોળ ગોળ કહી દીધું છે કે હું જાલમકાકાના ત્યાં કાયમ માટે જાઉં છું, પણ તમને ભાઈ-બહેનને હાલ સાથે નહીં લઈ જઈ શકું. તમારે મારી પહેલાં વહેલા આવવું હોય તો તમારે ખાવા-પીવાનું છોડી દઈને રડ્યે જતાં મારી પાસે આવી જવાની જીદ પકડી રાખવાની. દાદી દયાળુ અને જીવાળ છે એટલે તમને વધુ રડવા ન દેતાં મારી પાસે મોકલી આપશે. કુટુંબમાં એમનો એવો પ્રભાવ છે કે બધાને એમનું કહ્યું કરવું જ પડે. તો તો મને લાગે છે કે સાંજ સુધીમાં છોકરા તારી પાસે આવી જ જશે. બોલ, બીજું કંઈ મારા લાયક કામકાજ હોય તો જણાવ. બાકી અમે પરવતની હોઈ તથા સ્થાનિક સંસ્થાના મનીષની નોકરી હોઈ એક મર્યાદાથી વધારે પ્રત્યક્ષ રીતે તને મદદરૂપ નહીં થઈ શકીએ. તારા અને જીજુ પ્રત્યેના મારા ગળા સુધીના વિશ્વાસ અને હૈયાધારણના સહારે મેં જોખમી પગલું ભર્યું છે. નહીં તો એ ખલનાયકના માનસિક ત્રાસથી કાં તો મેં મારું જીવન ટૂંકાવી નાખ્યું હોત અથવા તો એની ઘરવાળી બિચારીને જિંદગીથી હાથ ધોઈ નાખવા પડત. મીનાક્ષી સાથેની વાત પૂરી થઈ. મનીષ સ્નાન પતાવીને મારી સામે બેઠા. મેં પૂછ્યું, મનીષ, મારો નાસ્તો કરવાનો મૂડ નથી. તમારા એકલા માટે જે કહો તે બનાવી આપું. મારી પણ મૃદુલેય ઈચ્છા નથી. ચાલ આપણે છોકરાને ફોન કરીએ. પછી ફોન કરીશું, હાલ હું વ્યવસ્થિત છું. બીજું મનીષ, તમે બાથરૂમમાં હતા ત્યારે મીનાક્ષીનો ફોન આવ્યો હતો. છોકરા અંગે પૂછતી હતી. બીજી ખાસ વાત કે તેણે તેના પુનર્લગ્ન પાછળના કારણને તમને એકલાને જણાવવાની મને રજા આપી દીધી છે. મેં તેને ખાતરી આપી છે કે એ રહસ્ય આપણા બે પૂરતું સીમિત જ રહેશે, આગળ નહીં વધે. તે જ રજા મેળવી હશે. હું જાણું ને કે તું મારાથી કશું જ છુપાવી ન શકે, તો કહી જ દે કે જેથી મારા મનનું સમાધાન થાય. હમણાં જ તમે નહોતું કહ્યું કે વિધવા સ્ત્રીનું શોષણ ઘરમાં અને ઘર બહાર થતું હોય છે? આપણા સમાજે વિધવા સ્ત્રીને ભલે ગંગા સ્વરૂપનું બહુમાન આપ્યું હોય, પણ લોકોનો તેની સાથેનો વ્યવહાર તો અભદ્ર જ હોય છે. એમાંય વળી વિધવા સમાજને તો પહોંચી વળી શકે, પણ કુટુંબીજનો કે આપ્તજનોનો આગળ એ લાચારી અનુભવતી હોય છે. ઘરવાળા તરફથી થતું શોષણ કે માનસિક ત્રાસ એવા હોય છે કે જે કહ્યા પણ ન જાય અને સહ્યા પણ ન જાય. મીનાક્ષીના કિસ્સામાં પણ વાડ જ ચીબડા ગળે જેવી સ્થિતિ થઈ હતી. તેની સુંદરતા તેની દુશ્મન બની હતી. તેનો દિયર મુકેશ રાવજીની હયાતીમાં પણ ઘણીવાર તેને અડપલાં કરતો, પણ એક દિવસ તેણે રાવજીને કહી દેવાની ધમકી આપી હતી. ત્યારથી તે માપમાં આવી ગયો હતો. પછી તો મુકેશ પરણી ગયો અને તેનામાં થોડું થોડું પરિવર્તન આવવા માંડ્યું. આમ છતાંય તે લોકો મળતાં મીનાક્ષીને લોલુપ નજરે જોયા વગર રહી શકતો ન હતો.
દોસ્તો, પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આનો મતલબ તો એ થયો કે મીનાક્ષી પરણીને આવી ત્યારથી જ તેના દિયર તરફથી તેને માનસિક ત્રાસ હતો. વળી બિચારીને વિધવા થયા પછી તો તેના તરફથી ઘણી હરકતો સહન કરવી પડી હશે, ખરું કે નહીં? મીનાક્ષીના ઘરનો ખૂણો પાળવાના દિવસોમાં પણ એ નફ્ફટાઈપૂર્વક છોકરાને મળવા અને રમાડવાના બહાને તેના ઘરે આવતો હતો. તેની બેશરમીએ એવી તો હદ વટાવી દીધી કે મરનાર મોટા ભાઈની અમાન્ય અને માતાતુલ્ય વિધવા ભાભીમાના માન મર્યાદા જ સાવ વિસરી ગયો હતો. અનસૂયા આવી અકળાવી નાખતી પરિસ્થિતિમાંથી છુટકારો મેળવવા મીનાક્ષીને યોગ્ય માર્ગદર્શનની જરૂર હતી. તે આ સઘળી વાત મારી સાથે પહેલાં શેર કરી હોત તો આપણે કોઈક માર્ગ કાઢત. ખેર, બીત ગઈ સો બાત ગઈ. હવે જે પરિસ્થિતિ સર્જાઈ છે તેને થોડી બદલી શકાય. મનીષ, તમે કદાચ નહીં માનો પણ મીનાક્ષીએ એના દુઃખની વાત તો તેણે પુનઃલગ્નનો નિર્ણય લીધા પછી ચારેક દિવસ પહેલાં જ મને કરી. મેં એને વારવાની કોશિશ કરી પણ તેણે સ્પષ્ટ કહી દીધું કે જાલમે અને તેણે મક્કમ નિર્ણય લઈ જ લીધો હોય હવે પુનઃવિચારને કોઈ અવકાશ નથી. જાલમ તેને હવે વધુ લાંબા સમય સુધી આવી દુઃખમય સ્થિતિમાં રાખવા માંગતો ન હતો. મારું મન કહે છે કે હું તેની સાથે સીધી વાત કરું. તારા મોબાઈલ ઉપર મને સ્પીકર ઓન કરીને નંબર જોડી આપ કે જેથી તું પણ સાંભળી શકે. મેં નંબર જોડીને મનીષને ફોન આપ્યો. તેમની વચ્ચે આમ વાતચીત થઈ. હેલો મીનુ, હું જીજુ. બહેના, તે તો મને અને આખા ગામને મોટી સરપ્રાઈઝ આપી. અનુએ મને અડધી પડધી વાત કરી છે, બાકીનું હું તારા મોઢે સાંભળવા માંગુ છું. તું ખુલ્લા દિલે મને કહે. સાંભળ, દુઃખ વહેંચવાથી દુઃખ ઘટે અને સુખ વહેંચવાથી સુખ વધે. જો મીનાક્ષી, તું તો રડવા માંડી. ચાલ, તારા સુખની વાત કર, આપણે રોજના નથી રોવા. મોટાભાઈ, મુકેશ છેલ્લે તો એટલી નીચી પાયરીએ ઉતરી ગયો કે દિયરવટું કરવું, નહીં તો તે મારા ઉપર બળાત્કાર કરશે. તારે કહેવું હતું કે તું કુંવારો અથવા વિધુર હોય તો જ દિયરવટું થઈ શકે ને? મેં એમ કહ્યું તો તેણે જવાબ આપ્યો કે હું તારા વગર એક પળ જીવી શકું તેમ નથી. તું કાં તો મારી રખાત તરીકે રહે અને એ તને મંજૂર ન હોય તો તારી દેરાણીને કાં તો છૂટાછેડા આપું અથવા તેનું ખૂન કરીને પણ તારા માટે જગ્યા કરી આપું. તું મારી ભાભી બનીને આવી હતી ત્યારથી મારા દિલમાં વસી ગઈ હતી. જો મારો સાચો પ્રેમ હતો એટલે જ તો નાગબાપાએ મારા ભાઈ રાવજીને ડંખ દઈને આપણા બેઉ વચ્ચેનો કાંટો દૂર કરી દીધો. અરે મુકેશ આટલી હદ સુધી ગાંડો થઈ ગયો હતો? સગો મોટો ભાઈ અને કાંટો, તેણે તો માણસાઈની હદ ઓળંગી દીધી કહેવાય. જો મીનુ, ઈશ્વરને ખાતર રડીશ નહીં, નહીં તો હું ફોન કાપી નાખીશ. જીજાજી, છેલ્લે મેં તેને ધમકી આપી કે જો તું એને ત્રાસ આપવાનું બંધ નહીં કરે તો હું બંને છોકરા સાથે આત્મહત્યા કરીશ. તેણે ખંદાઈપૂર્વક જવાબ આપ્યો કે તો તો તમારા ત્રણ પછી ચોથો આત્મહત્યા કરનારો હું હોઈશ અને આપણે ચારેય પણ ઈશ્વરને ત્યાં આરામથી શેષ જિંદગી પૂરી કરીશું. મીનાક્ષી તારી આ બધી કેફિયત સાંભળીને મને તો એમ લાગે છે કે તેનું માનસ વિકૃત થઈ ગયું હોવું જોઈએ. અત્યાર સુધી તને મેળવી શકાશે એ આશાએ તેણે હદ ઓળંગી નથી, પણ હવે તારા પુનઃલગ્નથી તેનું બધું જ લૂંટાઈ ગયું એમ માનીને તે હવે તમારા બંને ઉપર આક્રમક બની શકે છે. મારી સલાહ છે કે તમારે બંનેએ ખૂબ જ સાવચેત રહેવું. જે માણસ પોતાના સ્વર્ગસ્થ ભાઈના સંતાનો અને ભાભીના મોતને સહજ ગણે છે, જે તને પામવા માટે પોતાની પત્ની સુધાનું કાસળ કાઢવા માટે પણ તૈયાર છે, તેના ઉપર કોઈ ભરોસો મૂકી શકાય નહીં. વળી બીજી શક્યતા એ પણ છે કે તારા પુનઃલગ્નથી તે હતાશામાં એવો તો ઘેરાઈ ગયો હોઈ શકે કે તે પોતાની આત્મહત્યા પણ કરી બેસે. આમ ખરેખર જો તે ટળે તો તારે જરાય લાગણીશીલ થવાનું નથી, કેમ કે છેલ્લા એક દશકાથી તેણે મને હેરાન પરેશાન કરવામાં કંઈ જ બાકી રાખ્યું નથી. તારે તો એમ જ માનવું કે ધરતી ઉપરથી એક પાપીનો બોજ ઓછો થયો. હું મીનાક્ષી અને મનીષની વાત સાંભળતા સાંભળતા વિચારતી રહી કે મનીષે 10-10 વર્ષથી ગોળાઈ જતી આ કરુણ દાસ્તાનને હમણાં જ જાણી છે અને છતાંય તે હવે પછી સંભવત ઘટનારી ઘટના અંગે પોતાના અનુમાનમાં કેટલા બધા ચોક્કસ છે. ખરે જ મીનાક્ષીની સમસ્યાની જાણ મનીષને વહેલી થઈ હોત તો તેઓ તેનો સરસ ઉકેલ લાવી શક્યા હોત. ખેર, હવે જોવાનું એ રહે કે મુકેશ મનીષના કયા અનુમાનને સાચું ઠેરવે છે. મનીષ મીનાક્ષી સાથેની વાતચીત પૂરી કરીને મારો મોબાઈલ મારે પાસે હજુ ધરી રહ્યા છે. ત્યાં તો મહોલ્લામાં ધડબડ ધડબડ એવા પગલાંના અવાજે લોકો ગામકૂવા તરફ દોડતા જોવામાં આવ્યા. પાડોશી બેચરકાકાએ દોડતા એક જણને પૂછ્યું, "અલ્યા, કેમ દોડો છો?" અને જવાબ મળ્યો, "કરસનદા, મુખીના મુકેશે ગામકૂવામાં પડતું મેલીને આપઘાત કર્યો છે." બેચરકાકા ગામકૂવે જઈ આવીને અમારા આગળ તરેહ તરેહની લોકવાયકાઓનું બયાન કરવા માંડ્યા. કોઈ કહે છે, છોકરા રઝળાવીને ભાભી નોતરે ગઈ તે બિચારાને ગમ્યું નહીં. કોઈ કહે છે, ભાઈને બાયડી ગમતી નહોતી એટલે ન્યાયનો દંડ ભરીને તેને છૂટી કરીને રૂપાળી ભાભીને ઘરમાં ઘાલવી હતી, પણ મનની મનમાં જ રહી અને હતાશામાં કૂવો હવાડો કરવો પડ્યો. મનીષે હળવેકથી બેચરકાકાને પૂછ્યું, "વડીલ, આપ તો જમાનાને ઓળખી ચૂકેલા છો. આપનું શું અનુમાન છે?" બેચરકાકાએ ખોખરા ખાતા કહ્યું, "અનુ દીકરીના સાંભળતા કહેવું પડે છે, પણ મને તો વાત જુદી જ લાગે છે. બેટમજીએ એકતરફા લટ્ટુ બનીને ભાભીને આડો સંબંધ બાંધવા ખૂબ જ ભજવી લાગે છે. પેલી બિચારી કંટાળીને બીજે જતી રહી એટલે હાથ ઘસતા રહી ગયા અને નિરાશ થઈને જીવન ટૂંકાવવું પડ્યું." મનીષે મારી સામે જોઈને માર્મિક સ્મિત કર્યું. બેચરકાકાના ગયા પછી તેમણે મને કવિ કલાપીના એક કાવ્યની કડી "દર્દીના દર્દની પીડા વિધિનેય દીસે ખરી" સંભળાવીને અફસોસ વ્યક્ત કર્યો કે મીનાક્ષીને તેના દર્દનું ઔષધ મળ્યું તો ખરું, પરંતુ ક્યારે? પતિવ્રતા ધર્મની આહુતિ પછી જ ને?
દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. દોસ્તો, તમારે એક તો કોમેન્ટ્સ કરવી જ પડશે અને વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.